તો હેલો ગાઈઝ, મારું નામ છે અરજણ અને આરી આપણી ગાય છે ને એને હાલ ચાર નાખી છે અને અમે આપણે એનું સોણ ભરવાનું છે, તો આપણે સોણ ભરશું તો આપણા હાથ બગડશે. તો એ બટી લે ફોન પકડ, હેડ વ્લોગ બનાવું છે લે.
હા, હું ફોન ફોન નહીં પકડવાનો. આ તમારી આદત થઈ જ ના.
ક્યાં
આ ભૂલો અમે ભૂલો ના કે ફોન નું બોન નાખી દો હમણાં પેલા મો.
અલ્યા આ તો વિડીયો બનાવે તો મોટા પાયે પૈસા આવજો. તો ગાઈઝ આ માર બટી છે અને અત્યારે આપણે સોણ ભરીએ છીએ તો હારો કેમેરો પકડશે. લે પકડ હેડ.
નહીં પકડું. ભરવું હોય તો ભરો, ના ભરવું હોય તો કોઈ ના.
નહીં પકડે ઘેર ના આવતો
નહીં પકડું. હમ
જતોર.
જતો રોય.
તો ગાઈઝ મેં મારા છોકરાને કાઢી મેલ્યો છે, તો આજનો આપણો વિડીયો બની ગયો છે. છોકરાને કાઢી મેલ્યો છે તે તમે કોમેન્ટ કરજો ઓકે. અને આપણે આગળ ગોમમાં જઈએ અને ગોમમાં જઈને તો નજારો બતાવીએ. તો હેડો ગાઈઝ આપણે ગોમમાં જઈએ અને સોણ તો પછી આવીને ભરશું હો. હેડો તાન. તો આપણે આવી ગયા છીએ ઘટીના વાળા અને તમે જોઈ શકો છો, તો એ જોઈ શકો છો અમે નહીં જોઈ શકતા. અને આપણા ઘટી સોણ ભરે છે. હા, અને એને બૈરું જતું રહ્યું છે તે તને મજા આવી? હે
તે ના હોય તો ગોમમાં હાથ પરાય.
અલે આ તો આવું બોલે તો મોટા પાયે પૈસો આવે તો.
એ કે પણ આ બધું શું કહેવાના આવે છે? મારે બૈરું જતું રહ્યું છે ને એ બધું શું કહેવાના આવે છે તાર?
અને બાપરા બૈરું જતું રહ્યું છે, સોણ ભરે છે, ખાવાના હો. હા છે
અરે બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થા. લાય ફોન ને બોન ફોડી ના આવે.
એક તારા મહિના હો છે મને
અલ્યા મહી નહીં ના હો, પણ તું કેમ ઓમ કરે છે?
તો આ હીરો મને મહિના હવા માંગે છે એને
ના ભાઈ, હું નહીં મારવા માંગતો હોન, આવું ના કરી યાર તું.
તો એ રહ્યો સોણ ભરે છે. અને તને સોણ ભરવા કેવું ફીલ થાય છે? આમ તાર બૈરું બૈરું નહીં તે જાતે રોતો છે તેમ તમને કેવું લાગે છે?
અલ્યા બૈરાનું નામ ના લે તું યાર ઘડી તરી.
પૈસો વાળો થઈ જતો ઘેર ના આવતો
નહીં આવું જા, પણ મારા બૈરાનું નામ ના લે તું.
આવતો ના હો. હાર તો ગાય એનું બૈરું જતું રહ્યું છે અને તમે હાર હેડ હાર.
અલ્યા જા જા તું, ફોર પાણી ના આવે ના કર હમણાં આવે તો.
તો આપણે અત્યારે જીવનલાલના ઘેર જવાના છીએ તો ઈકન મળીએ હો. તો આપણે જીવનલાલના ઘેર જઈએ છીએ અને જીવનલાલને ભેગા થઈ અને થોડી વાર ઓહો તો આપણા ચતુર્ભા ભેગા થઈ ગયા છે. કોઈ કેવું છે?
તો હું શું કહું છું ખબર છે?
હા ઓહ હા ફોટો પડી ગયો.
આ વિડીયો ચાલુ છે, પેલો એક મારો ફોટો પાડી લેતા પડી ગયો તો.
ઓહ અને કોઈ કેવું છે બીજું તમારે?
વાહ, મારા એક ધંધો ચાલુ છે.
હો હો ધંધા વિશે કેવું છે?
વાહ,
એ તો કયો પબ્લિક દોડી દોડીને આવશે.
તો ગાઈસ હું ગોજાનો ને દારૂનો ધંધો કરું છું.
બોડાર એવું શો કીસી તારો ભા બોડું ફોડી નાખે તારું ને મારું.
તાને ધંધો કરું છું તો કરું છું.
આ ધંધો કેવાય લે, બે નંબર યા
શેમ પૈસા આવે છે જે.
મારે ખબરાય. મારો નંબર હોય તો તું બ્લોક કરી નાખજે ને ફોન ના કરતો મને.
હા, એમાં નંબર આલ દે કે મારે
ના જો ઘેર જો હેડો નહીં બનાવો તો ગાઈઝ આ વિડીયો કટ કરવાના છે આપણે. જો ઘેર
ફોન કરતા રહેજો મને, હું પોકાડી દઉં.
હું ફોન નહીં, આ ફોન હમણાં હું ઝાપોટોય.
ફોન કરતા રહેજો, તમારો ટાઈમ છે, ડિલિવર થઈ જશે. હું
અલ્યા ભાઈ તું મારા ઝાક, તું માર ખવરાય.
જય મહારાષ્ટ્ર.
જય મહારાષ્ટ્ર. તો ગાઈઝ આ વાત ખોટી છે, અમારા ગામમાં જ આવા નમૂના છે, અરે આગળ ના વધવા દી કદી. તો આપણે જીવનલાલના ઘેર જઈએ. તો આયરું જીવનલાલનું સાપરું છે, પાછળ દેખાય. અને અમુક જીવનલાલને ભેગા થઈએ અને થોડી વાત કરીએ. તો જીવનલાલ આપણે છે ને કુછ સરસ મજાની વાત કરીએ, બરોબર કા હોન? તો આપણે બન્યા રહો આપણા વિડીયોમાં. અને જીવન, હા હા જીવનલાલ શું છો?
હું મારા બહેરાન દવાખાને લઈને ગયો હતો કા, તે ઘેર મૂકીને આવ્યો છું.
ઓવે
હવે બહાર જવું છે આ બાજુ થોડું.
હા, તે તાર બૈરું શું થયું? તું બીમાર હતું તે તને કેવું ફીલ થયો, મજા આવી?
બીમાર હતું કદાને.
હા
એટલે બહેરું બીમાર હતું ને ફીલ આવે ને કંઈક અડબોત મેલ્યો તો હમણાં હાલ.
શ્યામ તે હું છે તે તું તાર બૈરાને બહુ પ્યાર કરે છે?
એટલે પ્યાર નહીં, હમણાં હોભળી જાય ને તો હમણાં બે બે હોનો સોડિયો પાડી નાખશે હમણાં હાલ. વિડીયો વિડીયો બંધ કર હાલ તું તાન.
માર મારે છે? હા ભાભી હાર હો, સફરજન મોકલાવ. એપલ નું એપલ નો ફોન ના, એ ઓકાત નહીં. હા એપલ નો ફોન માગે છે નહીં,
એ તો ભાઈ બહેનો અંગાત પાછો ફરું કઈ એટલે પાછું ડોમી જેવું લાગે ને ઘેર તો બકડી જેવું થઈ જવું પડે છે પાછું.
એ તો તાણે એવું જ હોય હો. હાર તો તો વ્લોગ નો ભાઈ શોય અમારે મેળ આવ્યો નહીં અને બધી જગ્યાએ જઈને તે આડું અવળું થાય છે. તો અમે અમે તો શાના વિશે વ્લોગ બનાવશું. હેડો ચોક આગળ થોડા જઈએ મોહણો બાજુ. હો તે એવું હતું તે શું કરીએ યાર, અમે ગયો તે વિડીયો બનાવું.
વાત હાચી છે. હા, અલે બનાવો તાન.
હા ફેકુલાલ હંગાત વિડીયો બનાવું. તો હેલો ગાઈઝ, તો ફેકુચંદ આવી ગયા છે મોટા કારીગર ફેંકવાના. તો
અલે એટલે હું ફેંકું છું લે.
ફેંકું નહીં, હીરોના કારીગર આવી ગયા છે એમ બોલ્યો.
ઓહો પાછું.
આ પેલા હીરોમાં અવાજ સંભળાતું નહીં હતો મને.
ઓહો હારું ઓછું સંભળાય.
તો શું કરો છો ઘેર અત્યારે? કોઈ વાયુ છે?
ઓહો વાઈ છે ને તમાકુ વાઈ છે.
કોઈ દેખાય તો કાળા મેચ દેખો છો ને યાર.
અલે એ તો ભાઈ કંપની ફોલ્ટ છે.
કંપ કંપની ફોલ છે એમ.
ઓહો
હા તે શું આવ્યું છે?
તમાકુ વાઈ છે અને તમાકુની તો હું વાત કરું, આ હવળો ને આવળો તો પોદો છે.
તે ફેંકવાનું ચાલુ કઈ ના તે તારી હોઠા છે છો નેચર રે.
અરે આ બાવળીઓ જોઈ લ્યો,
હા ગપ્પો મારવાનો તો કારીગર બની ગયો છે. શું ફરી ગયો છે કોની?
ગપ્પો નહીં મારતો પાછો.
એ નહીં, હિંમતનગર જ્યાં હિંમતનગર દવા લેવા
હા હિંમત ના કરું કરવા. ના હું તો પાટણ ગયો તો.
ના, પેલી તમાકુ સોટવા દવા લેવા.
અલે આવો હોય નહીં દવા એમ.
હા
હું તો હારું બીજું સમજ્યો તો તાન.
હા તો ઉતારો કે તાન.
પેલો ભૂંડ મોટો દઈને આખલા જેવડો આવ્યો કે તે મને ખબર હતી કે તાર તમાકુમાં જ આવ્યો. શેમ કહું કે જંગલ જેવડી તો તમારે તમાકુ થઈ છે.
ઓહ વાત હાચી છે. આપણે તો સો વીઘા જમીનમાં વાઈસ પાછી
સો વીઘા જમીનમાં કેટલા જ તમાકુ આવી છે, પણ
ખાસી શેઠ આટલાથી વડનગર પોકે એટલી.
સો વીઘામાં એટલી બધી વાવી દીધી છે.
તું તાણ
તો ગાઈઝ વધારે ફેંકશું તો તમને મજા નહીં આવે, તો આપણે બ્લોગ એન્ડ કરીએ. હેડો ને આગળ થોડા ભેગા થઈએ.
સારું તાણ જો ઓ પા બતાવજો છે એવું ઉતાર્યું છે પાછું પછી.
જવું છું હાર હિંમતનગર જવાનું છું તે કેવો જો લાવવાનું હોય તો કોઈ.
સારું હા.
હા
એટલે ભુરજી શું કરો છો?
હા, આ હોશ કરતો તો બહાર હું કહી દઉં તો લગાડવા થાય
ઓવા, આ તો હરગાવા થોય.
તે શેમ આબુ પડ્યું હતા?
હું એક કોમથી આવ્યો છું ગમમાં, કોક વાત મળી છે તમને?
ના, કોઈ હોભર્યું નહીં અમે તો.
આ પેલા સોમુભાઈ નહીં ઓફ થઈ ગયા છે.
ઓહો વાહ, ઓફ થઈ ગયા શાણ વળી
ઓવ, આજ સવારમાં ચાર વાગી તાણ.
એવું છે એમ? હા, તે જવું પડશે આપણે.
હા, એક તો તમારે ઘેર આવ્યો છું હું.
લેડો જઈએ તાન.
જતા એ ઉભા રહો, હું પેલા ફોન કરું જીવનને ને પેલા સતુર બી તો કહીને આવ્યો છું.
કીધું છે?
ઓવા.
હા, તો કે હેડો આપણે જઈએ ફટાફટ.
હેલો.
હેલો,
હા
આપડે આવતા નહીં? મેં હમણાં પેને કીધું તું પેલા સોમુભાઈ મરી ગયા છે, આવતા નહીં તો
આવીએ છીએ આવીએ છીએ. તમે છો કોણ છો?
હું ભુરજીન ઘેર છું, તો એ આગળ આવો તાણ,
હા આવીએ અમે જીવનલાલ ને બે.
થોડા ખટકશી આવજો પાછા.
એ હા.
એ હાર
હેડ જઈએ, ના કઈ તો કોઈ કરાયું નહીં, આપણે કરવું પડશે બધું.
હારું, ગમે તે પણ ખોટું થયું ના
હા, ખોટું તો થયું ભાઈ, ભગવાનને ગમ્યું એ ખરું.
તને. આપણે એવું કરીએ ભાઈ, ભગવાનના ઘરનું આવે તો.
ચાલ,
મારા ઘેર તો આવતો ને જતો રહેતો તોય હું થયું ને શિકાર બીમાર તો હતો પણ તોય હવે આવી ગયા.
અલે આવી ગયા, હારું ઉતાવળા હેડો.
મને ખબર નથી આ ઘટી કે વાવે તને ખબર પડી.
હા, અલે અચાનક બની ગયું
દવા લીધી હતી તોય આવું થયું.
હે
યાર.
અરે
મારા ભાઈઓ જીગરના ટુકડા ઠાકર.
અલે એ આ નાટક કર્યા વગર રવા દે. કોમમાં હું થયું છે તને ખબર છે કોઈ?
ના
અલે પેલો સોમો મરી ગયો છે,
હા
તાણ હું લેહડ આપવું હોય તું.
ઓફ થઈ ગયો છે સવારના ચાર ના બપોરી.
ખરેખર
હા
ઓ અમારે મોડું થાય છે, અડ્ડે છે ફટાફટ.
ઓવા
હે હાવજતા વિના તું.
અલે આ ફોન મેકી જે હારા ગોડા, આવું ઈકન જઈ કરે
શું કાઢી દીધું તું આ બધું?
હા અમારા અંગાથી હેડ આમ.
તો શું આબરૂ રહ?
અલ્યા આ તો મોટા પાયા આવશે તને ખબર નહીં, એવા તો દસ ઓમલા લાવી દેવું.
તારા અંબાની પડી છે પણ પેલા મરી ગયા છે, ખબર પડે જ કશી?
અલે આ મોટા પાયે જી તેલ લેવા તાન
હા હાર
તાને
હેડ અમારા અંગાથી હેડ.
ફોન લાય હેડ લાય.
બધા પટાઈ જશે તને ઈકન આવું કરે તો.
હા તો ગાઈસ પેલા મરી ગયા.
અલે આ શેઠારો ભાઈ,
હા
એટલે ભાઈ કઈ હું
શીખર
અલે આ હીરો રોવો છે એટલી યાર, સાયલેસર જેવો અવાજ. અલે બંધ થા ગોડા, ફોન લાય.
નહીં લેજે, ફોન લઈ લે, બંધ કરી દે, બંધ કરી દેજે.
હાર નહીં લઈ દઉં મને.
નહીં લઈ જઉં
ના, તને લઈ તો જાઉં છો પણ ફોન લાય.
યા ઓના હંગા ટાઈમ પાસ કરે કે ને આપણે મોડું થાય છે હજુ.
યા વાત
અલ્યા પેલા કાઢવાના છે, લાકડા જવાના છે, જલ્દી હેડ ને.
એ વિડીયો બનાવતા આવજે હો, આપણે મોટા પાયે આવી જશે પેમેન્ટ. હો હો ફોન આલ્યો છે.
કશું વાંધો નહીં. સારું સારું.
અરે સબસ્ક્રાઇબ કરવાનું કે છે બધાને સબસ્ક્રાઇબ કરવું હો, સબસ્ક્રાઇબ કરી દેજો.
આ તો ગોડું છે લે.
હાર